Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
એ એકદમ ટેસ્ટી એવું સરગવાનું લોટવાળું શાક. તો આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને બનાવવામાં સમય ફક્ત દસ જ મિનિટનો લાગશે. તો ચાલો ખૂબ જ ગુણકારી એવા સરગવાનું એકદમ ટેસ્ટી લોટવાળું શાક બનાવીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવું સરગવાનું લોટવાળું શાક બનાવવા માટે અહીંયા મેં સરગવાની મીડિયમ સાઇઝની પાંચ નંગ જેટલી સિંગ લીધી છે. સરગવાની સિંગને સારી રીતે ધોઈ અને કોરી કરી લેવાની. તો સરગવામાં ખૂબ જ વિટામિન્સ હોય છે, મિનરલ્સ હોય છે અને સરગવો આપણા શરીર માટે ખૂબ જ ફાયદો કરે છે. આજે તમને જે શાક બનાવવાની રીત બતાવું છું, આ શાક આપણે કોરું બનાવીએ છીએ, તો તમે બાળકોને કે હસબન્ડને ટિફિનમાં પણ આપી શકો છો અને સાઈડમાં પણ તમે આ શાકને બનાવી શકો છો. તમારે સરગવાનું bharelu shak કે પછી સરગવા બટેટાનું રસાવાળું શાક આ રેસીપી જોવી હોય તો મેં એ પણ તમારી સાથે શેર કરેલી છે. લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો અહીંયા તમે જુઓ, તો આ રીતે આપણે સરગવાને અહીંયા મીડિયમ સાઇઝના ટુકડામાં સમારી લેવાની છે. સરગવાની સિંગ સમારાઈ જાય એટલે આપણે આ સરગવાની સિંગને બાફવાની છે. તો તમે પાણી ઉકળતું હોય એમાં સરગવાની સિંગ ઉમેરી અને એમ પણ બાફી શકો, અને જો શાકને ઝટપટ તૈયાર કરવું હોય તો સરગવાની સિંગને મારી જેમ કુકરમાં પણ બાફી શકો. તો મેં કુકરમાં બધી સરગવાની સિંગ ઉમેરી દીધી, સાથે મેં બે કપ જેટલું પાણી ઉમેર્યું છે, વન ફોર ટીસ્પૂન જેટલું મીઠું અને એક ચપટી જેટલો હળદર પાવડર ઉમેરીશું, જેથી સરગવો બફાયા પછી પણ એનો કલર એકદમ સરસ આવે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસ પર આપણે ફક્ત બે વિસલ કરીશું. સરગવાને બફાતા ખૂબ જ ઓછો સમય લાગે છે, એટલે ફક્ત બે વિસલ થાય એટલે તરત જ ગેસને તમારે બંધ કરી દેવાનો. ગેસ બંધ કર્યા પછી આપણે કુકરને એની જાતે ઠંડુ થવા દેશું. કુકર ઠંડુ થાય ત્યાં સુધીમાં શાકમાં ઉમેરવા માટેનો લોટ આપણે શેકી લેશું. તો તમે લોટને શેક્યા વગર પણ શાક બનાવી શકો, પણ જો લોટને શેકીને બનાવો તો લોટનો કાચો સ્વાદ બિલકુલ નહીં લાગે અને શાક એકદમ સ્વાદિષ્ટ પણ બનશે. તો તમારે જે કઢાઈમાં શાક વઘારવું હોય એમાં જ તમારે લોટ ઉમેરી દેવાનો અને એને બેથી ત્રણ મિનિટ માટે ડ્રાય રોસ્ટ કરી લેવાનો, કે ઘી કે તેલ ઉમેર્યા વગર આપણે એને શેકી લેવાનો. અહીંયા આપણે એક કપ જેટલો લોટ લીધો છે અને ચણાના લોટને કન્ટિન્યુ ચલાવતા ચલાવતા બે ત્રણ મિનિટ આપણે ધીમા ગેસ પર શેકી લેશું.
તો લોટને કન્ટિન્યુ ચલાવતા રહેવાનો, નહીં તો તળિયે લોટ બેસી જાય અને લોટનો કલર બદલાઈ જાય. તો આ રીતે બેથી ત્રણ મિનિટ જેવો લોટ તમે શેકશો ને એટલે ખૂબ જ સરસ ચણાનો લોટ શેકાવાની સુગંધ આવશે. તો લોટ શેકાવાની સુગંધ આવે એટલે તરત જ તમારે ગેસને બંધ કરી દેવાનો. આપણો લોટ બેથી ત્રણ મિનિટમાં સારી રીતે શેકાઈ ગયો છે. તો લોટ આપણો બિલકુલ બળી ન જાય એના માટે આપણે કડાઈમાંથી લોટને કાઢી પ્લેટમાં ટ્રાન્સફર કરી લેશું. તો લોટ શેક્યો ત્યાં સુધીમાં કુકર ઠંડુ થઈ ગયું. કુકરનું ઢાંકણ ખોલી તમને બતાવું તો ખૂબ સારી રીતે સરગવો બફાઈ ગયો. તો આમાં જે પાણી છે એને આપણે કાઢવાનું નથી, એ જ પાણી સાથે આપણે સરગવાને વઘારવાનો છે. તો કડાઈમાં આપણે બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરી લઈએ. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈના દાણા ઉમેરીએ. રાઈ સારી રીતે ફૂટે એટલે એક ચપટી જેટલો Ajmo ઉમેરીએ. થોડો Ajmo ઉમેરવાથી શાકનો સ્વાદ સરસ આવશે અને શાક પચવામાં પણ સરળ રહેશે. સાથે આ શાકમાં પાંચથી છ કળી જેટલું બારીક સમારેલું લસણ ઉમેરીશું. જો તમે લસણ ન ખાતા હોય તો બિલકુલ સ્કીપ કરી શકાય. બે મીડિયમ સાઇઝના ઝીણા કાપેલા લીલા મરચાં અને એક ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરીએ. થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું. વઘાર સરસ આપણો થાય, થોડો લસણ અને આદુ મરચાંનો કલર બદલાય એટલે જે પાણી સાથે સરગવો બાફ્યો એ જ પાણી સાથે આપણે સરગવાને વઘારમાં ઉમેરી દઈશું. જો આ સમયે પાણી ઓછું લાગે તો તમે થોડું પાણી ઉમેરી દેજો, લગભગ એક કપ જેટલું પાણી જોઈશે. હવે મસાલામાં એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અને જ્યાં પાણી છે ત્યાં આ રીતે હલકા હાથે ચમચો ફેરવી અને આપણે સિંગને મસાલા સાથે મિક્સ કરી દઈશું. તો એકદમ હલકા હાથે મિક્સ કરવાનું જેથી આપણી શીંગ તૂટે નહીં. હવે આપણે પાણીમાં એક બોઇલ આવવા દેવાનો અને પછી આવું પાણી ઉકળવા માંડે એટલે આપણે જે લોટ શેકીને રાખ્યો એના રીતે થોડો થોડો કરી અને તમારે શાકમાં ઉપર છાંટતા જવાનું. તો આ રીતે થોડો થોડો લોટ તમે ઉપરની સાઈડ શાકમાં ઉમેરશો એટલે એકદમ ફટાફટ ગરમ પાણી સાથે લોટ બફાઈ જશે. તો આ રીતે આપણે વચ્ચે વચ્ચે શીંગને થોડી સાઈડ કરી દઈએ જેથી બધો લોટ સારી રીતે બફાઈ જાય. આ શાકને અત્યારે તમારે મિક્સ નથી કરવાનું. તો આ રીતે લોટ ઉપર છાંટી ઢાંકણ લગાવી ધીમા ગેસ પર ત્રણથી ચાર મિનિટ થવા દેશું. ત્રણ ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો સારી રીતે આપણો લોટ ઉપરની સાઈડ બફાઈ ગયો છે. એકદમ હલકા હાથે શીંગ તૂટે નહીં એ રીતે લોટને આપણે મિક્સ કરી લેશું. તો આ રીતે હલકું તમે ઉપર નીચે કરશો એટલે સારી રીતે લોટ તમારો મિક્સ થઈ જશે.
તો તમે જોઈ શકો છો, શાક સાથે ખૂબ જ સારી રીતે લોટ મિક્સ થઈ ગયો છે અને આપણું એકદમ ટેસ્ટી એવું શાક તૈયાર થઈ ગયું છે. આપણે લોટને શેકીને જ ઉમેર્યો છે એટલે આને વધારે તમારે કૂક કરવાની જરૂર નથી. તો હવે ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું અને આ ગરમ ગરમ શાક બહુ ટેસ્ટી લાગે છે રોટલી પરાઠા સાથે. અને તમે આને ઠંડુ ખાશો તો તો પણ તમને ભાવશે, તો તમે ટિફિનમાં પણ આપી શકો છો. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી એવું છે. એકવાર આ રીતે લોટવાળું સરગવાનું શાક બનાવજો, તમને બહુ જ ભાવશે. તો જો તમને મારી રેસિપી ગમી હોય તો રેસિપીને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.